બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ પથરીના દર્દીએ ઓપરેશન સફળ થતા આભાર માન્યો હતો. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે યુરોલોજી કેમ્પમાં પથરીના દર્દીએ ઓપરેશન સફળ થતા ડોક્ટરોનો તેમજ સંસ્થાનો આભાર માન્યો હતો અને આવતા ટૂંક જ સમયમાં બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે સીટી સ્કેન સારવાર ઉપલબ્ધ બનશે, જેનાથી દર્દીઓને મોટી રાહત થશે. Story report by Paresh Joshi, Mandvi.
Urology camp છેલ્લા પંદર વર્ષથી મુરજી પટેલ યુરોલોજી હોસ્પિટલ નડિયાદ સાથેનું કામ કર્યા છે. ડૉક્ટર દેસાઈની અંડર ગાઈડન્સ, ચેરમેન દેસાઈની ગાઈડન્સની અંદર આ કાર્ય છેલ્લા પંદર વર્ષથી કરે છે. વર્ષની અંદર ત્રણ વર્ષ ત્રણ વખત એમની ટીમ બાવીસથી પચીસ ડૉક્ટરો, વોલન્ટિયરો, નર્સિસ સ્ટાફ, ઓટી સ્ટાફ દરેક સાથે આવી અને અહીં એટલું જ નહીં પરંતુ સાથે સાથે જે પણ ઇક્વિપમેન્ટ જોઈએ કે લેઝર ઇક્વિપમેન્ટ જોઈએ તો એ સાથે લઈને કરે છે. આ વખતે ડૉક્ટર પાઠક સાહેબ અહીંયા આવ્યા છે, જેઓ યુરોલોજીના પેશન્ટને તપાસ્યા છે અને એમની એડવાન્સ સર્જરી કેવી રીતે કરવાના છે એના વિશે હું એમને બે શબ્દ કહેવાનું કહીશ.
હા, હું ડૉક્ટર નિરમય પાઠક. અમે મુરજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ, જે નડિયાદની કિડની હોસ્પિટલ તરીકે વખણાય છે, એ હોસ્પિટલ તરફથી હું આવ્યો છું. ડૉક્ટર મહેશ દેસાઈ સરની આગેવાની હેઠળ આપણે અત્યારે કેમ્પ કર્યો છે. એમાં આપણે લગભગ સિત્તેર જેટલા દર્દીઓની તપાસ કરી છે, જેમને કિડનીમાં ક્યાં તો પેશાબની નળીમાં પથરીઓ હતી. એ બધા દર્દીઓને આપણે શું કર્યું છે, અત્યારે સ્ટેન્ટ મૂક્યું છે. સ્ટેન્ટ મૂકવાથી શું થશે કે જે પેશાબની નળી કે જે કિડનીથી લઈને પેશાબની થેલી સુધી પેશાબ લઈ જાય એ નળી પહોળી થઈ જશે. પછી આપણે એમને ત્યાં આગળ નડિયાદ બોલાવી અને નડિયાદમાં યુએસથી એક ટીમ આવી રહી છે લેટેસ્ટ એક ડિવાઇસ લઈને, જેનું નામ છે કેલિક્સો આરઆઈઆરએસ સીવેક સક્શન ડિવાઇસ. એ ડિવાઇસથી આપણે શું ફાયદો થશે કે નીચે પેશાબના રસ્તેથી જ આપણે પહોંચી શકશું, કિડની સુધી પહોંચી શકીશું. પથરીને આપણે લેઝરથી પાવડર કરી દઈશું અને પછી બધો જે પાવડર થશે એ સાથે સાથે સક્શન પણ થઈ જશે. તો આ લેટેસ્ટ ટેકનોલોજી છે, હજુ ઇન્ડિયામાં આ ટેકનોલોજી આવી નથી. એનો આપણે દુનિયાનો મોટામાં મોટો ટ્રાયલ કરવાના છે, જેની અંદર આપણે પચાસ દર્દીઓને લેવાના છીએ. તો આ જે પણ ઓપરેશન થશે એનો કોઈ જ દર્દી પાસેથી ચાર્જ લેવામાં નહીં આવે અને આ ઓપરેશનમાં કોઈ પણ ચેકો મૂકવામાં નહીં આવે, કારણ કે આ આખું ઓપરેશન પેશાબના રસ્તેથી થશે, એટલે પેશન્ટોને અંતે ઘણો ફાયદો થશે.
ખાસ આ દરિયાઈ વિસ્તાર છે, ક્ષારનું પ્રમાણ આ વિસ્તારમાં અહીંયા વધુ છે, માંડવી, મુંદ્રા, અબડાસા, તો પેશાબની કિડનીને લગતા દર્દો વધી રહ્યા છે, રોગો, કાળજી રાખવા માટે આપ શું કહેશો?
હમ સાચી વાત છે તમારી. તો આ જે પણ વિસ્તાર છે એને આખો સ્ટોન બેલ્ટ તરીકે અમારી ભાષામાં કહેવાય છે. સ્ટોન બેલ્ટ એના માટે કારણ કે ઓન એન એવરેજ દરેક ઘરમાં એક વ્યક્તિને તો પથરી હોય જ છે. તો એ પથરી બનવાનું કારણ એક તો જિયોગ્રાફિકલ રીઝન છે, બીજું ફેમિલિયલ રીઝન છે, ત્રીજું જેનેટિક રીઝન છે, ચોથું પાણીનું રીઝન છે, પાંચમું આ વિસ્તાર એવો છે કે પરસેવો વધારે થાય છે એટલે પેશાબ ઘણો કોન્સન્ટ્રેટેડ બને છે, એ ક્ષાર બધી ભેગી થાય છે અને એના કારણે પથરી થાય છે. તો ઇન જનરલ અમારે અગર સલાહ આપવાની હોય કે પથરી ના થાય તો એના માટે અમે ઇન જનરલ સલાહ એવી આપીએ છીએ કે પાણી પુષ્કળ પીવાનું. પુષ્કળ એટલે સિઝન પ્રમાણે ધ્યાન રાખીને, જેમ કે અત્યારે વરસાદની સિઝન છે તો એમાં અમે બેથી અઢી લીટર પાણી પીવાની સલાહ આપીએ છીએ. ઉનાળાની સિઝન જ્યારે પરસેવો વધારે થાય ત્યારે પાણી પણ વધારે જોઈએ તો ત્યારે ત્રણથી સાડા ત્રણ લીટર પાણી પીવાની અમે સલાહ આપીએ છીએ. અને શિયાળામાં સિઝન હોય એ પ્રમાણે શિયાળામાં પરસેવો ઓછો થાય તો ત્યારે અમે પાણી બેથી અઢી લીટર લેવાની અમે સલાહ આપીએ છીએ. એટલે પાણી વધારે લે તો શું થાય કે ક્ષાર ભેગી ન થાય અને પથરી બનવાનું પ્રમાણ ઓછું થઈ શકે. એ આપણા કંટ્રોલમાં છે. બાકી જે પણ જેનેટિક ને ફેમિલીના જે પણ રીઝન્સ છે એ બધા આપણા કંટ્રોલમાં છે નહીં.
સાહેબ, અહીંયા સેવામાં આવો છો, અહીંયાના ચેરમેન, પછી એનો સ્ટાફ, એમ એમનો સાથ સહકાર આપણે મળી મળી રહ્યો છે, એ વિશે શું કહેશો?
અહીંયા આગળ આ અમારું હવે બીજું ઘર જેવું થઈ ગયું છે, કારણ કે અમે અમુક ડૉક્ટરો તો વિથ ફેમિલી અહીંયા આગળ અમનું જે પણ હોસ્પિટાલિટી છે એમનો અમે ફાયદો ઉઠાવવા માટે અમે આવીએ છીએ. સાથે દર્દીઓને પણ એ વસ્તુનો અમને ફાયદો મળે છે. અહીંયાથી આવવા જવાનું પણ સંસ્થા તરફથી એ લોકો અરેન્જ કરી આપે છે, રહેવાની પણ અમારા માટે વ્યવસ્થા કરી આપે છે, ખાવા પીવાની પણ અમારી બધી વ્યવસ્થા અહીંયા સંસ્થા તરફથી જ કરવામાં આવે છે. છેલ્લા પંદર વર્ષથી આપને જણાવ્યું એ પ્રમાણે કે ડૉક્ટર દેસાઈના આગેવાની હેઠળ અમે વર્ષમાં ત્રણથી ચાર વખત અહીંયા આગળ કેમ્પ કરવા માટે આવીએ છીએ. આખી ટીમ લઈને આવે છે અને બધાને અહીંયા કામ કરવાનો અંદરથી આનંદ થાય છે, કારણ કે દર્દીઓનું પણ સારું આમાં થઈ રહ્યું છે અને સાથે અમને પણ અહીંયા આગળ કામ કરવાની મજા આવે છે, કારણ કે અહીંયા બહુ જ સરસ અમારી ધ્યાન રાખવામાં આવે છે. તો અહીંયા આગળ હવે અમને એ જાણવા મળ્યું છે કે સીટી સ્કેન ચાલુ થવાનું છે દાતાશ્રીની મદદથી, અને એના કારણે અહીંયાના પેશન્ટોને ખૂબ જ ફાયદો થશે. અત્યાર સુધી અમને સીટી સ્કેનની ક્યાં ક્યાં જરૂર પડે એ પહેલાં જણાવીએ અમે. તો સીટી સ્કેનની જરૂર આપણે કિડની માં અગર કંઈ પથરી થઈ હોય તો એને વધારે સારી રીતે આપણે સીટી સ્કેનથી જોઈ શકીએ. કિડનીમાં કંઈ ગાંઠ થયેલી હોય કે એમાં કંઈ બીજી તકલીફ હોય તો એ આપણને સીટી સ્કેનથી વધારે સારો ખ્યાલ આવે. પેશાબની જે નળી છે, પેશાબની નળીમાં અગર કંઈ પથરી હોય તો એ સોનોગ્રાફીમાં સારી રીતે દેખાતી નથી હોતી, એટલે પેશાબની પથરી નળીમાં અગર પથરી હોય તો એના માટે ખાસ સીટી સ્કેનની જરૂર પડતી હોય છે, જેના માટે અમારે ઘણી વખત દર્દીને અહીંયાથી ભુજ મોકલવા પડતા હોઈએ છીએ સીટી સ્કેન કરાવવા માટે. તો હવે એ અગર આપણે સંસ્થામાં જ સીટી સ્કેન થઈ જશે તો પેશન્ટોને ઘણી અગવડતા દૂર થઈ જશે. દૂર જવાનું, પછી પાછા આવવાનું, એ સમય પણ એમનો બચી જશે.
બીજું, આપણે પેશાબની થેલીમાં પણ અગર કંઈ પણ તકલીફ હોય, પેશાબની થેલીની ગાંઠ હોય કે નળીની અગર ગાંઠ હોય, તો એ બધી માહિતી આપણને સીટી સ્કેનમાં બહુ જ સારી રીતે ખબર પડી જતી હોય છે. ખાસ કરીને જે કોન્ટ્રાસ્ટ સીટી સ્કેન કરાવીએ છીએ એમાં આ બધી માહિતી સારી રીતે આપણને મળતી હોય છે. ખાલી અમારો વિષય યુરોલોજી માટે જ સીટી સ્કેન ફાયદામંદ છે એવું નથી. અહીંયા આગળ જે પેટના ડૉક્ટર આવશે, જે ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ કે ગેસ્ટ્રો સર્જન આપણે કહીએ, એમને પણ ફાયદો થશે, જનરલ સર્જનને પણ ફાયદો થશે, હાડકાના જે ડૉક્ટર આવે છે એમને પણ ફાયદો થશે, કારણ કે આ બધી જે સ્પેશિયાલિટી છે બધામાં સીટી સ્કેન એ લેટેસ્ટ ટેકનોલોજી છે અને એ જેટલી માહિતી આપી શકશે એટલું એક્સરેમાં કે સોનોગ્રાફીમાં એ માહિતી નથી મળતી. તો દર્દીઓને ઘણો ફાયદો થશે. આ અદ્યતન ટેકનોલોજી છે જે અહીંયા આગળ આપણે આવવાની છે.
હું લક્ષ્મીશંકર ગોર. મારું આમ તો ગામ છે સાયરા કોઠારા, હમણાં મુન્દ્રા રહું છું. મને છેલ્લા છ આઠ મહિનાથી કિડનીની પથરીની તકલીફ હતી, તો પછી હું અહીંયા આવ્યો અને મને સારી એવી સગવડ મળી, સારો એવો મારી સારવાર થઈ છે. અને પછી આગળ મારે જ્યારે સાહેબનો ફોન આવશે ત્યારે નડિયાદ જઈને ત્યાંથી પથરી કઢાવ કઢાવીશ. અહીંયાનો સ્ટાફ, અહીંયાના વિજયભાઈ અને ડૉક્ટરશ્રીનો બધો બહુ સહકાર મળે છે. અને દાતાઓને હું કહીશ કે અહીંયા તમે એક ભગવાન રૂપ છો, અમને અમારા આશીર્વાદ અને દર્દીઓના આશીર્વાદ બહુ તમને મળશે અને ભવિષ્યમાં આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગરીબોની સેવા થાય એ જ મારી અભિલાષા અભિલાષા છે. અને ફરી ફરી હું પૂરા ડૉક્ટર સ્ટાફની, સાહેબની અને અહીંના સ્ટાફની અને શ્રી વિજયભાઈ છેડા પણ અહીંયા હમણાં મારી સાથે ઊભા છે, એમની પણ સરળતા, એમનું જે નેચર, એમને સહકાર પૂરેપૂરો સર્વે સર્વેને મળે છે અને આગળ મળતો રહે એવી મારી શુભેચ્છા.